ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ બાદ શહેરમાં વોટર લોગિંગ સહિતના મુદ્દાઓને લઈને મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓની બેઠક મળી હતી અને ચર્ચા કરવામાં આવી હતી વડોદરા શહેરમાં ગત વર્ષે આવેલ પૂરની સ્થિતિ જોઈને ઇનપુટ્સ લઈને ટીમ વર્કમાં કામગીરી કરવામાં આવી છે ત્યારે ઉપરવાસમાં ગત વર્ષની સરખામણીમાં આ વખતે ચોત્રીસ ટકા વધુ વરસાદ પડ્યો હોવા છતાં શહેરમાં પૂર આવ્યું ન હોવાનું જણાવી શહેરમાં અલગ અલગ બસો બાર જગ્યાએ કરેલી ડી વોર્ડરિંગની અસરકારક કામગીરી છે સિટીમાં આ વખતે ચોરાણું ટકા પાણી આવ્યા બાદ પણ પાણીનો યોગ્ય નિકાલ કરવામાં સફળતા મળી છે ઉંડેરા સહિત વડસરમાં થયેલી પાણી ભરાવાના મામલે કમિશનરનું નિવેદન આપી નટુભાઈ સર્કલ વિસ્તારમાં પાણી ભરાવાના કારણો અંગે અધિકારીઓ સાથે કમિશનરે ખાસ ચર્ચા કરી હતી આજે ચોમાસાની પરિસ્થિતિમાં જે પ્રમાણે આજવા સરોવરનું લેવલ છે વિશ્વનું લેવલ છે વડોદરા શહેરનું પૂર વખતે જે આજવાના દરવાજા ખોલવા બંધ કરવા એનું મેનેજમેન્ટ કરવાનું તમામ ડેટા સુપરિસ્થિતિ ભવિષ્યમાં થઈ શકે છે આ બધી ચર્ચા વિચારણા કરવા માટે આજે રિવ્યૂ બેઠક રાખવામાં આવી હતી અને બેઠકમાં આવનારા સમયમાં વડોદરા શહેરમાં કયા કયા પ્રોજેક્ટો કરવા એની પર ચર્ચા વિચારણા કરવામાં આવી ખાસ કરીને બરોડામાં સાયન્ડિસ લાગે લાઇટિંગ સારું થાય બ્યુટિફિકેશન સારું થાય સિટીઝન એન્ગેજમેન્ટ માટે રાત્રિ બિફોર નવરાત્રિના આયોજન માટે પણ ચર્ચા કરવામાં આવી છે જે વડોદરા શહેરના બ્રિજો છે એની પર પણ આઇકોનિક એલિમેન્ટ લાગે જેથી કરીને નાગરિકોની હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય વડોદરા શહેરની સુંદરતામાં વધારો થાય સાથે સાથે પછા ભાઈ પાર્કમાં જે પાણી ભરાયું હોય એના માટે નવીન રેડ લાઇન નાખવા માટેના પ્રોજેક્ટની ચર્ચા થઈ છે ઉંડેરા વિસ્તારમાં તળાવ ઓવરફ્લો થવાથી એ વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાં રાહત સામગ્રી પહોંચાડવા માટે ઉંડેરા તળાવનું બ્યુટિફિકેશન થાય સાથે સાથે એના આઉટલેટ ડેવલપ કરવામાં આવે જેથી કરીને ભવિષ્યનો પ્રોબ્લેમ સોલ્વ કરી શકાય એવી જ રીતે કોટેશ્વર વડસરમાં જે નાળાની ઉપર પાણી ભરાય છે એનું પણ ટેન્ડર વહેલી તકે આવે જેથી કરીને ઊંચાઈવાળો બ્રિજ ત્યાં બની જાય જે લોકોને અવર જવરમાં તકલીફ ન પડે જે એરિયા આઇસોલેટ થઈ જાય છે આજે તો વરસાદે વિરામ લીધો છે અને આજવા સરોવરનું લેવલ અત્યારે બસો તેર પોઈન્ટ છાસઠ ફૂટ છે અને કાલા ઘોડા પાસેનું લેવલ લગભગ સોળ પોઈન્ટ સિત્તેર છે નદીનું લેવલ ચૌદથી સોળ ફૂટ થાય ત્યારે આજવા અને પ્રતાપપુરા સરોવર ક્રમશઃ ખાલી કરવાની વિચારણા કરવામાં આવશે હાલ પૂરતો ખતરો ટળી રહ્યો છે કોઈ નાગરિકોએ પેનિક થવાની જરૂર નથી સ્થિતિ કાબુ હેઠળ છે આજે કોઈ એવા ભારે વરસાદની પણ આગાહી નથી પાછું નવાથી એક તો વરસાદની આગાહી છે પણ એ પણ છૂટક પૂટક વરસાદ રહેશે પરંતુ તંત્ર સાબદું છે તમામ ડેટા ખાસ કરીને વરસાદની પેટર્ન આજવા સરોવરનું લેવલ પ્રતાપપુરા સ્થળનું લેવલ વિરસા લેવલ અને આજુબાજુના વોટર સાઇડ એરિયાની શું પરિસ્થિતિ છે આ તમામ પરિસ્થિતિનો ક્યાસ મેળવી જૂના અનુભવ જૂના ડેટા નવા ડેટા અને એક્સપર્ટ અને બધા અધિકારીઓ પદાધિકારીઓની રાહ લઈ અને યોગ્ય પુખ્ત ચર્ચા વિચારણા કરી દરવાજા ખોલા બંધ કરવાનો નિર્ણય લેવાતા હોય છે જેથી કરીને વડોદરા શહેરને પીવાના પાણીની કિલ્લત પણ ન પડે અને પૂર પણ ન આવે એ પ્રમાણનાનું ડેલિકેટ બેલેન્સ જાળવી અને આગામી સમયમાં નિર્ણય લેવામાં આવશે બાકી નવીન જે પ્રોજેક્ટો લેવાના છે એ બાબતની નાની મોટી ચર્ચા થઈ છે સ્વર્ણિમના કામોમાં સ્પીડ આવે નવા નવા ડીપીઆર બને જેથી કરી અને પ્રોજેક્ટોમાં ગતિ આવે એ બાબતની ચર્ચા થઈ છે નવા કન્સલ્ટન્ટની નિમણૂંક કરવા ચર્ચા થઈ છે હેરિટેજ સ્ટ્રકચર છે એમાં ન્યાય મંદિર ડેવલપ કરવાનું હોય લાલકોટના કામમાં ગતિ આવે માંડવીનો દરવાજા સ્ટ્રકચર સ્ટેબિલિટી સાથે આવનારા પચીસ પચાસ વર્ષ જોવું ન પડે એ પ્રમાણેનું સ્ટ્રક્ચર બનાવવા માટેની તાકીદ કરવામાં છે બીજા કોઈ હેરિટેજ સ્ટ્રકચર હોય એને પણ ડીપીઆર બનાવી અને એને પણ ક્રમશઃ અત્યારથી તૈયારી ચાલુ કરવામાં આવે કહેવાનો મતલબ કે વડોદરા શહેરમાં જે જે પ્રોજેક્ટની જરૂર છે એના ડીપીઆર વહેલી તકે તૈયાર થાય જેથી કરીને જ્યારે પણ સ્વર્ણિમની ગ્રાન્ટ આવતી હોય ત્યારે એને બુક કરી અને વહેલા વહેલાં ટેન્ડર લેવલ પર લાવી અને કામો ચાલુ કરી શકાય જેથી કરીને વડોદરા વિકાસને ગતિ મળે ખૂબ સારા પ્રકારનું કામ થયું છે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ કરવાથી આ વખતે ખૂબ સારા રિઝલ્ટ બન્યા છે મળ્યા છે ઉપરવાસમાં ગયા વખતે ચોત્રીસ ટકા વધુ વરસાદ પડ્યો છે અને વડોદરા શહેરી વિસ્તારમાં ત્રણું ટકા જેટલો ગયા વખતે વરસાદ પડ્યો ત્રણું ટકા વરસાદ પડ્યો છે છતાં આપણે સેફ રહ્યા છે મને લાગે છે કે વિશ્વામિત્રી નદીના વાઇડનિંગ રિસેક્શનિંગ લીધે સેફ રહ્યા છે ઘણા બધા એરિયામાં જે વોટર લોગિંગ ગયા વર્ષે ત્રણ ચાર કલાક થતું હતું એના બદલે એકાદ કલાકમાં ઉતરી જાય છે જે જે કાસો સફાઈ કરી સ્લેબ તોડીને ડિસિલ્ટિંગ કર્યા છે જે હાઈવેની બંને બાજુની કાસ્ટ રિપેર કરી છે એટલે ગયા વખતે જે એરિયામાં પુષ્કળ પાણી ભરાયા હતા એમાં એક પણ ટીબો પાણી નથી ભરા એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે એના ઓપોઝિટમાં પસાપીમાં પાર્કમાં પાણી ભરાયું છે નટરાજ ટાઉન્સીપ હોય ઊંઢેરાનો તળાવ ઓવરફ્લો થવાથી પાણી ભરાયા છે એટલે જે એરિયામાં પાણી ભરાયા હતા એમાં રાહત છે નવા એરિયા પણ આ વખતે એડ થયા છે એના અલગ કારણો છે પણ બધા કારણોની ચર્ચા વિચારણા કરી અને બધા પ્રોબ્લેમ સોલ્વ થાય બીજી વસ્તુ વડોદરામાં ફેસબુક પર સોશિયલ મીડિયા પર એક ફોલ્સ રેટિવ ચાલી રહ્યું છે કે વિશ્વામિત્રી નદીના બારસો કરોડ આવ્યા અને બારસો કરોડ પાણી ગયા એકચ્યુઅલી બારસો કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે બારસો કરોડ રૂપિયા કોર્પોરેશન પાસે આવ્યા જ નથી અત્યાર સુધીમાં ફક્ત વિશ્વામિત્રી નદી વાઇડનિંગ રિસેક્શનિંગનું ઇકોતરીકરણનું કામ થયું છે એની સામે ફક્ત ચાલીસ કરોડના પેમેન્ટ થયા છે એટલે આપના માધ્યમથી એક તો આ જે ફોલ્સ રેટિવ ચાલે છે એનું ખંડન કરવા માગું છું કે કોઈ જાતનો વિશ્વામિત્રીનો ભ્રષ્ટાચાર થયો નથી બારસો કરોડ આવ્યા નથી ફક્ત જે પૈસા આવ્યા છે એમાંથી ચાલીસ કરોડનું ચૂકવણું કરવામાં આવ્યું છે એટલે વડોદરાની જનતા પણ સમજી લે કે વડોદરા શહેર વિશ્વામિત્રી પ્રોજેક્ટનું ખૂબ ઈમાનદારીથી કામ કરી રહી છે અને એમાં કોઈ જાતના ભ્રષ્ટાચાર થયા નથી અને એટલા બધા બારસો કરોડ રૂપિયા વાપરવામાં પણ નથી આવતા એટલે ક્રમશઃ જેમ જેમ કામ થશે આવનારા ત્રણ ચાર વર્ષમાં એ પ્રમાણે ગ્રાન્ટ આવતી જશે ને એ પ્રમાણે પૈસાનો ખર્ચ થતો જ હશે બીજી વસ્તુ કે જે લો લાઇન એરિયા હતા એનું રેગ્યુલર મોનિટરિંગ કરવામાં આવે છે અધિકારીઓને ફિલ્ડ પર રાખવામાં આવે છે જ્યાં પમ્પિંગ મૂકવાના છે ત્યાં પમ્પિંગ મૂકવામાં આવે છે જ્યાં નાની મોટી એન્જિનિયરિંગ વર્ક કરવાનું છે એ પણ કરવામાં આવે છે દરેક વોર્ડ સેન્ટર પૂર કંટ્રોલના સબ સેન્ટર તરીકે કામ કરી રહ્યું છે ને ત્યાં આગળ સાધન સામગ્રી એન્જિનિયરો વોર્ડ ઓફિસરો એએમસી બધા રાહત કાર્ય માટે પણ બધાને એલર્ટ પર મૂકી દેવામાં આવે છે ફાયર ડિપાર્ટમેન્ટ હોય હેલ્થ ડિપાર્ટમેન્ટ હોય ગાર્ડન ડિપાર્ટમેન્ટ હોય સ્ટ્રીટલાઇટ ડિપાર્ટમેન્ટ હોય તમામ ડિપાર્ટમેન્ટો હાઈ એલર્ટ ઉપર છે ખૂબ સંતોષકારક કામગીરી થઈ છે અને અત્યારે કહેવાય કે જોખમ પણ ટ્યું છે આશા રાખીએ કે આજથી વરસાદ જતો રહે અને નવરાત્રિ પણ સારી થાય હમણાં જ ગણેશ વિસર્જનમાં જે રીતે બાર તળાવ બન્યા અને ખૂબ સ્મૂથલી ગણેશ વિસર્જન થયું કહેવાય કે ઐતિહાસિક ગણેશ વિસર્જન આ વખતે થયું છે પોલીસ ડિપાર્ટમેન્ટે ત્રણ હજાર કરતાં વધુ જવાનો અને ટ્રાફિકનું સુચારું સંચાલન પાંત્રીસો જેટલા સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી અને શહેરની શાંતિ સુરક્ષા સલામતી જાળવી છે નાગરિકોએ ઉલ્લાસભેર ગણેશ વિસર્જન કર્યું છે કોર્પોરેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડ્યું છે કે બાર તળાવો એની પૂરે જેટી તરવૈયાઓ ક્રેન એ પણ ખૂબ ઉત્તમ પ્રકારનું હતું અને મને લાગે છે કે નાગરિકોની જે અપેક્ષા હતી એની પર કોર્પોરેશન ખરું ઉતર્યું છે અને એ માટે નાગરિકોનો આભાર વ્યક્ત કરું છું વડોદરા શહેરના તમામ અધિકારીઓ કે જેમને જમત ઉઠાવી છે પોલીસ ડિપાર્ટમેન્ટના પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કોમરજી કોર્પોરેશનના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ તથા તમામ અધિકારીઓ અને એમની ટીમે જે કામ કર્યું છે તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું તમામનો આભાર વ્યક્ત કરું છું